ઘરમાં રહેતી દરેક ગૃહિણીઓને મારી નમ્ર વિનંતી છે કે કોબીજ તમે જ્યારે લો ત્યારે એમાંથી આ રીતે કોઈ પણ બે, ત્રણ, ચાર, પાંચ એવા પાન છે એ નીકળતા હોય છે, જેને આપણે ખાવામાં ઉપયોગમાં નથી લેતા. એ પાન ભૂલે ચૂકે ક્યારે પણ દરેક ગૃહિણીને વિનંતી છે કે ન ફેંકવા. આપણે આ રીતે કોબી ખાવાની અલગ લઈ લીધી છે, તો મારે આ કોબીમાંથી પાંચ પાન નીકળેલા છે. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર અંત સુધી જોવો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. હવે કોબીમાંથી રહેલા પાન છે એ તમે તર તુરંત ઉપયોગ ન કરવાના હોય તો તમે એને ફ્રીઝરમાં એક ઝભલામાં પેક કરીને પણ રાખી શકો છો અને જ્યારે તમને દુખાવો ચાલુ થાય ત્યારે તમે એનો ઉપયોગ કરી શકો છો. અત્યારના સમયમાં દરેક ઘરમાં એ કોઈ ઘર એવું નહીં હોય કે જેમાંથી વ્યક્તિને પગનો દુખાવો કે ગોઠણનો દુખાવો ન હોય. કોઈને કોઈને એક વ્યક્તિને પણ દુખાવો તો હોય જ છે. હવે ગોઠણનો દુખાવો હોય, પગનો દુખાવો હોય કે ઢાંકણીનો દુખાવો હોય તો તેના માટે હોસ્પિટલના ચક્કર લગાવવાની જરૂર નથી અને ઘરે જ ઘરેલું ઉપચાર કરો. હવે કોબીના પાનમાંથી vitamin B one, potassium, vitamin B C અને અનેક પોષક તત્વ રહેલા છે અને કેલ્શિયમ અને આયરન, ક્લોરીન, ફોસ્ફરસ તત્વ જેવા એમાં ભરપૂર માત્રામાં રહેલા છે. આનો ઉપયોગ સૂજન અથવા પગના દુખાવા માટે કોબીના પાનનો ઉપયોગ થાય છે. આનાથી આપણા શરીરની ગરમીથી કોબીના પાન છે એ ગરમ થઈ જાય છે અને એના કારણે કોબીના રહેલા અનેક તત્વો આપણા શરીરમાં પ્રવેશ કરી જાય છે અને દુખાવો પણ મટી જાય છે. અને જો દુખાવો હોય ને તો તરત જ કોબીના પાન બાંધવા માટે તમે કોબીના પાનને બહાર લઈ અને એમાં વેલણું ફેરવી અને એને એક તવી ઉપર આછા લીલા શેકી અને પછી ગોઠણ ઉપર રાખો તો વીસથી પચીસ મિનિટમાં દુખાવો છે એ દૂર થઈ જશે. તો આ રીતે તમને પગના તળિયામાં હોય, ગોઠણનો દુખાવો હોય કે પછી પગમાં અધવચ્ચે દુખતું હોય ત્યાં આ રીતે પાન બાંધી અને તમે લગાવી શકો છો. અને તમે આ મેં દોરો છે એકદમ ઢીલો રાખેલો છે અને જો તમે એની જગ્યાએ કોઈ પણ કોટનનું કપડું કે એ પણ બાંધી શકો છો. દોરો એકદમ ઢીલો છે, ટાઈટ નથી, એટલે દિવસમાં તમે જો બાંધવા ઈચ્છતા હોય તો ચાલવામાં તમને કોઈ જાતની પ્રોબ્લેમ ન આવે એના માટે. અને આ વિડીયો જે વ્યક્તિને પગનો દુખાવો સતત રહેતો એની ઉપર ત્રણથી ચાર વખત પ્રયોગ કરીને જ વિડીયો અપલોડ કરવામાં આવ્યો છે. તો આ તમને ગમે તેવો દુખાવો હોય પરંતુ પાન લગાવો એટલે તમને વીસ મિનિટ બાદ તુરંત જ એની અસર દેખાશે. એક વખત ચોક્કસ ટ્રાય કરો અને હવે કોબીના પાન છે એ ફેંકવાનું બંધ કરો. તો તમને આજની આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ ચોક્કસ કરજો અને તમે મારી ચેનલ પર પહેલીવાર હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરતા જાજો અને વિડીયો જોઈ લીધો હોય તો એક લાઈક ચોક્કસ કરી દો અને સાથે સાથે બેલ આઇકોન પણ દબાવવાનું ભૂલતા નહીં, જેથી આવા જ દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને તુરંત જ મળતી રહે. Thank you for watching.